કેમ છો વાલા ખેડૂત ભાઈ? સ્વાગત છે આપણી આ YouTube ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જી આ ખેડૂત મિત્રો, આજે તારીખ 15/10/2025 ને વાર બુધવાર. આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા અડદના ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, વિડીયો જોયા પછી તમે વિડીયોને લાઇક કે ચેનલને સબસ્ક્રાઇબ કરતા નથી એટલે ખેડૂત મિત્રો, લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના, એટલે કરી નાખો.
ચાલો ખો.
ખેડૂત ભાઈ, આજના અડદના બજાર ભાવ વિશે વાત કરીએ. મહુવામાં અત્યારનો અડદનો નીચો ભાવ છે 700 રૂપિયા અને ઊંચો ભાવ છે 1330 રૂપિયા. ત્યારબાદ હારીજની વાત કરીએ તો ખેડૂત ભાઈ, હારીજમાં અડદનો નીચો ભાવ છે 950 રૂપિયા અને ઊંચો ભાવ છે 1500 રૂપિયા. ત્યારબાદ પાલીતાણાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, પાલીતાણામાં અત્યારે અડદનો નીચો ભાવ છે 645 રૂપિયા અને ઊંચો ભાવ છે 1000 રૂપિયા. તળાજાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, તળાજામાં અત્યારનો અડદનો નીચો ભાવ છે 600 રૂપિયા અને ઊંચો ભાવ છે 1249 રૂપિયા. ત્યારબાદ ડીસાની વાત કરીએ તો ડીસામાં અડદનો નીચો ભાવ છે 1000 રૂપિયા અને ઊંચો ભાવ છે 1400 રૂપિયા. ત્યારબાદ કડીની વાત કરીએ તો ખેડૂત ભાઈ, કડીમાં અત્યારનો અડદનો નીચો ભાવ છે 954 રૂપિયા અને ઊંચો ભાવ છે 1541 રૂપિયા. ત્યારબાદ અડદના ભાવ વિશે આગળ વાત કરીએ તો ખેડૂત મિત્રો, તાગદરામાં અત્યારનો અડદનો મહત્તમ ભાવ છે 1011 રૂપિયા. ત્યારબાદ પાટણમાં ચાલી રહેલો અડદનો નીચો ભાવ છે 850 રૂપિયા અને ઊંચો ભાવ છે 1551 રૂપિયા. વિસનગરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, વિસનગરમાં અત્યારનો અડદનો નીચો ભાવ છે 500 રૂપિયા અને ઊંચો ભાવ છે 1351 રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, સાવરકુંડલાની વાત કરીએ તો સાવરકુંડલામાં અત્યારનો અડદનો નીચો ભાવ છે 950 રૂપિયા અને ઊંચો ભાવ છે 1301 રૂપિયો. ત્યારબાદ તલોદની વાત કરીએ તો ખેડૂત મિત્રો, તલોદમાં અડદનો નીચો ભાવ છે 1050 રૂપિયા અને ઊંચો ભાવ છે 1400 રૂપિયા. ઇકબલગઢની વાત કરીએ તો ઇકબલગઢમાં અત્યારનો અડદનો મહત્તમ ભાવ છે 1225 રૂપિયા ખેડૂત મિત્રો. ત્યારબાદ ખેડૂત મિત્રો, આગળ થરાની વાત કરીએ તો થરામાં અત્યારનો અડદનો નીચો ભાવ છે 900 રૂપિયા અને ઊંચો ભાવ છે 1360 રૂપિયા. શિહોરીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, શિહોરીમાં અડદનો નીચો ભાવ છે 1081 રૂપિયા અને ઊંચો ભાવ છે 1265 રૂપિયા. ત્યારબાદ જામનગરની વાત કરીએ તો જામનગરમાં અત્યારનો અડદનો નીચો ભાવ છે 900 રૂપિયા અને ઊંચો ભાવ છે 1250 રૂપિયા ખેડૂતભાઈ. આગળ અડદના ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, કોડીનારમાં અડદનો નીચો ભાવ છે 700 રૂપિયા અને ઊંચો ભાવ છે 1518 રૂપિયા. ત્યારબાદ ભાવનગરની વાત કરીએ તો ભાવનગરમાં અડદનો નીચો ભાવ છે 702 રૂપિયા અને ઊંચો ભાવ છે 1187 રૂપિયા. આગળ મહુવાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, મહુવામાં અત્યારનો અડદનો નીચો ભાવ છે 700 રૂપિયા અને ઊંચો ભાવ છે 1330 રૂપિયા. ત્યારબાદ હારીજની વાત કરીએ તો ખેડૂત મિત્રો, હારીજમાં અત્યારે અડદનો નીચો ભાવ છે 950 રૂપિયા અને ઊંચો ભાવ છે 1500 રૂપિયા. ખેડૂત ભાઈઓ, હારીજ પછી ધારીની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ધારીમાં અત્યારનો અડદનો નીચો ભાવ છે 870 રૂપિયા અને ઊંચો ભાવ છે 1000 રૂપિયા. ત્યારબાદ માંડલની વાત કરીએ તો ખેડૂત મિત્રો, માંડલમાં અત્યારનો અડદનો નીચો ભાવ છે 901 રૂપિયો અને ઊંચો ભાવ છે 1072 રૂપિયા. ત્યારબાદ મહેસાણાની વાત કરીએ તો મહેસાણામાં અડદનો નીચો ભાવ છે 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1550 રૂપિયા. ખેડૂત ભાઈઓ, વિરમગામની વાત કરીએ તો વિરમગામમાં અત્યારનો અડદનો નીચો ભાવ છે 900 રૂપિયા અને ઊંચો ભાવ છે 1091 રૂપિયા. ત્યારબાદ ચાણસ્માની વાત કરીએ તો ચાણસ્મામાં અડદનો નીચો ભાવ છે 771 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. ખેડૂત મિત્રો, વાંકાનેરની વાત કરીએ તો વાંકાનેરમાં અત્યારનો અડદનો નીચો ભાવ છે 800 રૂપિયા અને ઊંચો ભાવ છે 1191 રૂપિયા. ખેડૂત ભાઈ, ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢની વાત કરીએ તો જુનાગઢમાં અત્યારનો અડદનો નીચો ભાવ છે 600 રૂપિયા અને ઊંચો ભાવ છે 1420 રૂપિયા. ત્યારબાદ અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં અત્યારનો અડદનો નીચો ભાવ છે 1030 રૂપિયા અને ઊંચો ભાવ છે 1450 રૂપિયા. ગોંડલની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ગોંડલમાં અત્યારનો અડદનો નીચો ભાવ છે 1001 રૂપિયો અને ઊંચો ભાવ છે 1341 રૂપિયા. ત્યારબાદ ઈડરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ઈડરમાં અત્યારનો અડદનો નીચો ભાવ છે 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1123 રૂપિયા. ત્યારબાદ જામ ખંભાળિયાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, જામ ખંભાળિયામાં અત્યારનો અડદનો નીચો ભાવ છે 1200 રૂપિયા અને ઊંચો ભાવ છે 1314 રૂપિયા. ત્યારબાદ બાબરાની વાત કરીએ તો બાબરામાં ચાલી રહેલો અત્યારનો અડદનો નીચો ભાવ છે 995 રૂપિયા અને ઊંચો ભાવ છે 1195 રૂપિયા. કલોલની વાત કરીએ તો ખેડૂત ભાઈ, કલોલમાં અડદનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1313 રૂપિયા. ખેડૂત ભાઈ, આગળ અડદના બજાર ભાવ વિશે વાત કરીએ તો મેદડામાં અત્યારનો અડદનો નીચો ભાવ છે 1000 રૂપિયા અને ઊંચો ભાવ છે 1225 રૂપિયા. ત્યારબાદ જેતપુરની વાત કરીએ તો જેતપુરમાં અડદનો નીચો ભાવ છે 1000 રૂપિયા અને ઊંચો ભાવ છે 1346 રૂપિયા. રાજકોટની અંદર અત્યારે ચાલી રહેલો અડદનો નીચો ભાવ છે 950 રૂપિયા અને ઊંચો ભાવ છે 1601 રૂપિયો. ત્યારબાદ ખેડૂત મિત્રો, વિસાવદરની વાત કરીએ તો વિસાવદરમાં અત્યારનો અડદનો નીચો ભાવ છે 870 રૂપિયા અને ઊંચો ભાવ છે 1316 રૂપિયા.